ગુજરાતમાં નવરાત્રિના પર્વને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. એક તરફ ખેલૈયાઓમાં નવરાત્રિને લઈને ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે, તો બીજી તરફ પોલીસ પણ નવરાત્રિના તહેવારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને મહિલાઓની સુરક્ષા જળવાય તે માટે ખાસ તકેદારી રાખી રહી છે. પોલીસે ગરબા રમવા જતી યુવતીઓને સાવચેત રહેવા માટે અપીલ કરી છે. પોલીસે સોશિયલ મીડિયાના માધ્યમથી સૌ દીકરીઓ માટે એક ખાસ મેસેજ પણ જાહેર કર્યો છે, જેમાં કેટલીક મહત્વપૂર્ણ બાબતોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. નમસ્કાર, Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. હું છું વત્સલ. નવરાત્રિના પર્વને લઈને પોલીસે અપીલ કરી છે કે તમે જ્યાં ગરબા રમવા જવાના હોવ એનું એડ્રેસ અને જેમની સાથે ગરબા રમવા જવાના હોવ એ સાથીદારો, મિત્રોના મોબાઈલ નંબર તમારા પરિવારજનોને આપીને ગરબા રમવા જજો. ગરબા રમવા જાઓ ત્યારે આપના મોબાઈલ ફોનના સેટિંગમાં ગૂગલ લોકેશન ફીચર હંમેશા ઓન મોડ પર રાખજો. અજાણી અથવા ટૂંકા પરિચયવાળી વ્યક્તિઓ દ્વારા ઓફર કરાયેલા પીવાના પાણી, કોલ્ડ ડ્રિંક્સ કે ખાદ્ય પદાર્થો ખાશો નહીં. અજાણી કે અપરિચિત વ્યક્તિઓ સાથે સોશિયલ મીડિયા પર વ્યક્તિગત બાબતો, ફોટોગ્રાફ્સ કે વિડીયો શેર ન કરશો. સોશિયલ નેટવર્કિંગ સાઇટ દ્વારા મળેલી વ્યક્તિઓની સાથે મુલાકાત કરતી વખતે યોગ્ય સતર્કતા દાખવજો. ગરબા રમવા જાઓ ત્યારે પરિચિત ગ્રુપમાં જ રહેજો. અજાણી વ્યક્તિ પાસે લિફ્ટ લેવાનું કે એમને લિફ્ટ આપવાનું ટાળજો. કોઈ પણ અજાણી કે અપરિચિત વ્યક્તિ સાથે એકાંતવાળી કે અવાવરું જગ્યાએ ન જશો. ગરબા કાર્યક્રમ સ્થળે તમારો જવા આવવાનો રસ્તો હંમેશા ભીડભાડવાળો જ પસંદ કરજો. રાત્રિના સમયે જો કોઈ વાહન ન મળતું હોય તો 100 અથવા 181 નંબર ડાયલ કરી પોલીસને જાણ કરજો. તો સાથે જ navratri દરમિયાન પોલીસની she team પણ ટ્રેડિશનલ કપડામાં ફરજ બજાવશે, તેમજ ઘોડેસવારો તેમજ ડ્રોન સર્વેલન્સનો પણ ઉપયોગ કરાશે. પોલીસની અલગ અલગ ટીમો ઉપરાંત બાઇક પેટ્રોલિંગ તેમજ બોડી વોર્ન કેમેરા સાથે પણ પોલીસ ફરજ બજાવશે. તેમજ સુરક્ષાના ભાગરૂપે ઘોડેસવારો તેમજ ડ્રોન સર્વેલન્સનો પણ ઉપયોગ કરાશે. પોલીસ સંપૂર્ણપણે સજ્જ છે, પણ સાથે આપણી સુરક્ષા માટે આપણે પણ થોડી તકેદારી રાખવી આવશ્યક છે. તેથી સતર્ક રહો, સાવચેત રહો, સુરક્ષિત રહો. Happy Navratri.